અરે અરે, 8 વાગી ગયા ને હજી નીંદર ઘોરે છે, બોલ. જિગ્નેશ, તમને કહું છું, ઉઠો ને હવે. તમે કાલે નહોતા કહેતા કે તારે જે રવિવારે કામ હોય ને બધાય મને કહી દેજો, રવિવારે હું બધાય કરી દઈશ? તો ચાલો જલ્દી જલ્દી ઉઠો, આપણે Dmart જવાનું છે. મેં કેટલી બધી વસ્તુઓનું લિસ્ટ કરી રાખ્યું છે. હાલો ને હવે જલ્દી.
આ તારા બધા કામ કીધું છે ને એટલે પતાવી દઈશ સાંજ સુધીમાં. એ તું કઈ ઉપાધિ કરમાં, પણ અત્યારે તો 5 મિનિટ હોવા દે.
5 મિનિટમાં તમને હું મળી જવાનું છે? ઉઠો ને હવે.
જ્યાં તું તૈયાર થવા માંડ, જ્યાં જવું હોય ને ત્યાં. હું હમણાં 10 મિનિટમાં તૈયાર થઈ જઈશ.
હા, તમારે તૈયાર થતા તો હું વાર લાગે? તમારે તો બધું તૈયાર ખાવું હોય, ખાઈ લીધો ને ચા પી લીધો, ડીશ ને પાછું વાટકો ન્યા ન્યા મૂકીને ને તારે હાલતા ખાઈ પીને. નાવા ધોવાનું તો કઈ આવે નહીં રવિવારે. આજ છે ને તમને કહી દઉં છું, જ્યારે મારે ભેગું બહાર આવવું હોય ને તે નાઈ ધોઈને તૈયાર થઈને આવવાનું છે, શૂઝ બૂઝ ને બધું પહેરીને. આ તો આ નીચે સ્લીપરા પહેર્યા હોય, કેપરું પહેર્યું હોય, મોઢું હરખું ધોયું ના હોય, વાળ હરખા ઓયરા ના હોય, અડધું નીંદરમાં મોઢું હોય, હાલી નીકળો તી. આવતા નહીં તો મારા ભેગા.
હા તો કાંઈ નહીં, જા, માર નથી થવું, તું એકલી બધું લેતી આય.
એટલે એમ નથી કહેતી જગુ, એમ કહું છું કાંઈ વાંધો નહીં, તમે ઉઠીને નિરાતે નાસ્તા પાણી કરી લ્યો, નાઈ ધોઈ લ્યો, તૈયાર થઈ જાઓ, પછી આપણે જાશું હો ને.
હા ચાલ, 5 મિનિટ પછી ઉઠાડવા આવજે.
ઓકે. હાય, માની ગયા. આજ મારે કેટલી બધી વસ્તુ લેવાની છે. અત્યારના પોર મહિને બાંધી લઈશ ને તો સાંજ સુધી પછી કાંઈ નહીં લઈ દે મને. એટલે કે તમારી ચા તૈયાર છે અને તમારે કઈ બિસ્કિટ કે ખારી કે એવું કઈ ખાવું છે તો આપું?
એ ના, મારે કાંઈ નથી ખાવું, પણ તું આટલી બધી હરખાશો છે ને, હું તને બધું લઈ દઈશ બાપા. મારે એટલી બધી આગતા સ્વાગતા નહીં કર ને તોય.
લે, આને તો ખબર પડી ગઈ. એ ના, હું કઈ એવી આગતા સ્વાગતા નથી કરતી. આ તો મને એમ થયું તમારે કઈ ખાવું હોય તો દો, એમ ભૂખ્યા હોય ને તો એમ.
ચાલ, તું ફટાફટ તૈયાર થઈ જાય, પછી મારે આવીને ગાડી બતાવવા જવાની છે ને આ સ્કૂટર રિપેર કરાવવાનું છે ને કેટલાય કામ છે, હાલ જવા દે.
આલ્યો જોઈ લે, આમાં જો મેં લિસ્ટ બનાવ્યું છે, આમાં તમારે કઈ વસ્તુ નાખવાની હોય ને તો લાવો નાખી દઉં, પછી ત્યાં જઈને ફટાફટ આપણે લેવાનું જ રહે. એક તો રવિવાર છે ને બધી ભીડ બહુ હોય એટલે.
લાઈ જોઈ કેટલી કેટલીક વસ્તુની લિસ્ટ બનાવી હતી, એ પ્રમાણે મને રૂપિયા લેવાની ખબર પડે ને.
આલ્યો ને ભાઈ, કાંઈ જાજુ લિસ્ટ નથી.
ના ના, લેવું હોય તું તાર લઈ લેજે. કાલ આમે મારો પગાર આવ્યો જ છે ને શેઠે બોનસ એ દીધું જ છે તમારે.
ઓ વાવ, તમે કેટલા સારા છો.
નખરા કરતી એમ અંદર જા, મારે કેટલાય કામ છે બીજા, હાલ.
થેલીને ચંપલ ને પહેરીને બાયણે નીકળી ને તે બાજુવાળા રેખાબેન મને કહેવાય હોય કે લે Dmart માં જાવ છો? તો મેં કીધું હા. તે મને કહેતા મારા હાટુ 5 કિલો ખાંડ લઈ લેજો ને ઈ કે.
તે શું કીધું?
મેં કીધું ઉપડશે ને તો લઈ આવશું, અમારે કેટલો સામાન લેવાનો છે ને એટલે.
પડોશીને જ મદદ કરવી જોઈએ ને. નરેશભાઈ નવરા ના હોય એટલે બિસાડા આપને કહેતા હોય, નહીં તો થોડાક આપને કઈ કહે.
તમને એની બહુ દયા આવે કાં? હમણાં ઘર મહેમાન આવ્યા હતા તે લહક લહક કરતા થમ્સ અપ લેવા આયલા ગયા હતા તી.
તમાર બાયુને હોય પૂછે આવું બધું ખારખેદ ને જીભડા હાંકવાના ને અમાર જણને એવું કાંઈ ના હોય. નરેશભાઈ બિસાડા કેવા હારા માણસ છે.
તો હારું, તેને મહેમાનને આઈસ્ક્રીમ ખવડાવાય ને થમ્સ અપ હું કામ લઈ આવ્યા?
હાલો, Dmart આવી ગયો, ઉતર હેઠી હાલ.
તમને કહું જાતા હોય તો સારી ટ્રોલી હોય ને ઈ લઈ લેજો, એટલે હું તમારી લઈ લઈ, મારા વાહે વાહે ફરવા થાય.
હા ભાઈ, તું અંદર હાલ ને હવે.
છે ને મેં કીધું નાસ્તા ડિપાર્ટમેન્ટમાં પહેલા નથી જવું, ન્યા જઈને તો ન્યા જ અડધી ટ્રોલી ભરાઈ જાય, પછી કઈ લેવા પણ જ ના રહીએ. હું તમને શું કહું, બેડશીટ હારી છે, ઓફર વાળી છે, લેવી છે?
લિસ્ટમાં લખ્યું છે?
ના ના, લખ્યું તો નથી, પણ આ તો હારી છે એટલે મેં કીધું ઓફરમાં એટલે.
કાંઈ લેવા નથી થતી. હાલો આગળ. આમ કરી કરીને લિસ્ટમાં ના હોય એ બધું લઈ લઈને ડીમાર્ટ સસ્તું ડીમાર્ટ સસ્તું કરી કરીને તમે કેટલું મોંઘું પાડો છો ખબર છે? જેને બિલ ચૂકવવું એને ખબર પડે. દર વખતે ડીમાર્ટમાં આવે છે 3-4 હજાર વગર સિવાય બહાર નથી નીકળતા લે.
એટલે જ પૂછું છું ને, લેવી કે નથી લેવી? બીજું જાજુ ભાષણ આપવાનું ચાલુ કરી દો છે, નહીં લઉં બસ. સુપડી તૂટી ગઈ છે, આ તો મેં જોઈને તો મને યાદ આવ્યું, લિસ્ટમાં નથી લખી, લઈ લઉં?
જોતું હોય એવું લઈ લે ને, પછી વધારાનું લઈ લઈને ઢગલા કરીને ઘરમાં પછી ઈ ના પોહાય હું મને.
તો સુપડી લઈ લેવો. હાલો, લિસ્ટ પ્રમાણે આ ફિનાઇલ લેવાનું છે, આ હાર્પિક લેવાનું છે. હાલો, ઈ લઈ લઉં. તમે કઈ આવી ગયા? ટ્રોલી ક્યાં?
લેવાનું છે ને છાનમુની લેવા મને ખબર જ છે ટ્રોલી ક્યાં છે ને એ કોઈ એમાંથી નહીં લઈ જાય. તું ગોતવા મને તારે બધી વસ્તુ જેટલી લેવાની છે ને ઈ.
તો માન કરીને બધી વસ્તુ હારી હારી ગોઈતી હોય, અમુક વસ્તુ પછી કોક તૂટેલી ને ફાટેલી ન હોય ને આપણે ટ્રોલીમાં નાખી જાય તો તમે થાવ આવા નવા જ ટ્રોલી ભેગી ભેગી ફેરવતા હોય તો. નહીં તો ટ્રોલી ભેગી ફેરવવામાં હું બર પડતું હશે કોણ જાણે. હવે મારે ટ્રોલી લઈ લેવી જોઈએ. લિસ્ટ પ્રમાણે હવે શું લેવાનું છે? સર્ફ એક્સેલ નો પાવડર ને બીજું શું લેવાનું છે? હા, જો કમ્ફર્ટ લઈ લઉં કા, સરસ સુગંધ આવે પોતા કરીએ ને તો. અત્યારે એક તો ચોમાસું હાલે ને હવે એવી લાદી ગંધાય ને. હાલે ઈ લઈ લઉં એક ને એક આ વ્હીલ પાવડર લેવાનો. સારું હાલો. હવે શું લેવાનું છે આગળ? આ બધું તો લેવાઈ ગયું. અલ્યો તા મૂકી આવો તો ટ્રોલીમાં. પર આ ભાઈ તો જો બે વસ્તુ લીધી તો એવડી મોટી ટ્રોલી ભેગી ફેરવે છે. આપણે તો આખી ટ્રોલી ભરીશ તો ભેગી ભેગી નથી ફેરવતા. લે, આ બે વસ્તુ હતું હું ટ્રોલી લેતા હશે માણા બધાય.
હાલવા માંડને ભાઈ, જે લેવાનું છે એ લેને, બીજાની પંચાયત કરતી.
હું તો હાલું જ છું, પણ આ તો રસ્તામાં દેખાણા એટલે.
હાલો, અહીંયા કાંઈ નથી લેવાના, સ્ટેશનરી ડિપાર્ટમેન્ટ છે. આપણે કોઈ નાના છોકરા નથી તે છોકરાઓ હાટું લેવું પડે. હાલ ફટાફટ હાલવા માંડ. વળી તને એમ થાય કે આ પેન્સિલ તો જો કેવી અસલની છે, લઈ લો. ઘરે બેઠી બેઠી ચિત્રકળા કર્યા રાખીશ.
ભાવને હું કાંઈ નવરી નથી ચિત્રકળા કરું. એ હું તમને શું કહું છું ખબર? આ જો ઓલી ડ્રોઈંગ શીટ છે ને આ પેન્સિલ એ સરસની છે. અને હમણાં છે ને સોસાયટીમાં બાયું બધી મહેંદીના અને બ્યુટી પાર્લરના ક્લાસ કરે છે. તમારે બ્યુટી પાર્લરના ક્લાસ નથી કરવા, મને એવા કોકને થોબડા ઘહવા ના ગમે. હું એક કામ કરું, હું મહેંદી શીખી લઉં. હું તમને શું કહું, જે મહેંદી મૂકવા જાઉં છું ને તે મહેંદીવાળી ગદની એક હાથના 300-300 રૂપિયા લે છે, ને કરતા આપને હાથે આવડતી હોય તો કેવું સારું. અને કોકના લગ્નમાં જવું હોય, કોકની લાબેચારી ના કરવી, આ ફટ કરતી મૂકી દીધી.
હા ભાઈ, તારે કાંઈ નથી શીખવું, તું ખાલી ત્રણ ટાણા મને હરખો રોટલો રાંધીને દે ને તોય ઘણું છે હો.
રાંધીને તો ખવડાવું છું, તમે થાવ અવારનવાર હાવ, બધાની વચ્ચે મારી ઇજ્જત કાઢી નાખો કંઈક તો તમે હાવ. હવે આમ ઠંડા પીણા લેવાના છે, ત્યાં જઈએ. આ લોકોને કેમ આટલા ઠંડા પીણા સસ્તા વેચવા પોહાતા હશે? બહાર તો કેટલા મોંઘા મોંઘા આવે કા. હાલો ને બે ચાર બોટલ લઈ જ લઈએ આપણે, કોક ને કોક આમે આવતું જ હોય, જી આવે ઈ ચા ના કરે, પછી દૂધ કેટલું મોંઘું થાય, એના કરતા જો આ બોટલ ખોલીને પાઈ દેવાય, થાય સસ્તીનું લાગે સારું.
હા ભાઈ, લેવા હોય લઈ લે ને તું.
બાઈ માણાનું જ ઘર હોય, બાયું જો હરખું જોઈને ઘર રાખે ને તો કોઈ દી ઘરવાળાને વાંધો ના આવે. તો જો જ્યાં ઠંડા પીણાની બોટલ 70 રૂપિયાની પડે અને ચાની ભૂકી કેટલી મોંઘી છે, 400 450 રૂપિયાની તો કિલો છે. બાપા રે, એટલી મોંઘી ભૂકી ચા પીવાય? ઠંડા પીણા જ લઈ લેવાય, કોક મહેમાન હાટું સારું જ લાગશે.
જાણ ખાતર કહી દો, એક ટ્રોલી આખી ભરાઈ ગઈ છે હો. હવે તારે બીજું લેવાનું હોય બધું ફટાફટ મંજે કરવા.
જાઓ ને બીજી રેકડી લેતા આવો, બીજી રેકડી ભર લઈએ.
હા, તારે ક્યાં બિલ ચૂકવવું? ચૂકવવું તો મારે જ છે ને, તું તો બોલવાની છો ખાલી.
અહીંયા લઈ આવો રેકડી. આ તમારી બેનપણી હાટુ ખાંડ તો લેવી જોઈએ ને, વળી એનું તોબડું ચડી જાય ને ભેગું તમારું ચડી જાય. હાલો, 5 કિલો ખાંડ લઈ લ્યો એના હાટુ. આપણે તો અમે ગાડી લઈને જ આવ્યા છીએ, આપણે ક્યાં ઉપાડવું છે?
આ ચોખા એક હારા લઈ લેજે કંઈક. આ ખીચડીમાં આવા ચોખા વપરાય, ઓલા ચોખા ના વપરાય. આ હારા આવે, આની હારી ખીચડી થાય. આ લઈ લે દાવત ના, હાલ.
હવે ખીચડીયું કરવા દાવતના ચોખા ના વાપરવાના હોય, ગામડેથી હમણાં કૂપન ના આવશે ને ઈ ચોખા હારા આવે ઈ લઈ લેવું.
હારું, લઈ લેજો, બીજું હું.
હું કહું છું, હજી આપણે ઓલું લેવા જવાનું છે બોડી લોશન. અત્યારે સીઝન નથી ને, તો બાય વન ગેટ વન મળતું હોય છે, સસ્તું મળે તો અત્યારથી રાખી લેવાય. આપણે શું ફેર પડે ને, એક્સપાયરી 2-3 વર્ષની હોય. તો હાલો, ઈ નિવિયાનું લેતા આવીએ બોડી લોશન.
આ બાઈ મને જીવવા નહીં દે.
તમને કહું જિગ્નેશ, આપણી ટ્રોલી આવી ગઈ, હાલો હવે જાય ઘરે.
હું બિલ બનાવતો થાવ ને.
હા.
આઈસ લાંબી લાઈન તો નથી.
આવો, ટ્રોલી મને આપી દ્યો, હું બધો સામાન ગાડીમાં મૂકી દઈશ, તમે ગાડી લઈ આવો. એક બધો સામાન આવી ગયો તો મોજ જ કરવાની. બપોર વચ્ચે રહીને તારે બિસ્કિટ ને કુરકુરે ને થમ્સઅપ મારવાની, પિક્ચર જોવાનું ને મોજ કરવાની.